શરૂઆત કરીએ રાજનાથસિંહના સમાચારથી. સંરક્ષણ મંત્રાલયે શુક્રવારે સશસ્ત્ર દળોની તમામ લડાયક ક્ષમતાઓને વેગ આપવા માટે મલ્ટી રોલ મેરીટાઈમ એરક્રાફ્ટ સહિત રૂપિયા 84,560 કરોડના સૈન્ય હાર્ડવેરની ખરીદીને મંજૂરી આપી દીધી છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની આગેવાની હેઠળની ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલ એટલે કે DACએ આ ખરીદ પ્રસ્તાવોને મંજૂરી આપી દીધી. DAC દ્વારા મંજૂર કરાયેલી દરખાસ્તોમાં નવી પેઢીની anti tank mines, air defence strategic control radar, heavy duty torpedoes, medium રેન્જનું maritime રિકોનિસન્સ અને multirole sea aircraft, flight refueller aircraft અને સોફ્ટવેર ડિફાઇન્ડ રેડિયોનો સમાવેશ થાય છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું કે DACએ ભારતીય નૌસેના અને કોસ્ટગાર્ડની દેખરેખ અને હસ્તક્ષેપ ક્ષમતાઓને મજબૂત કરવા માટે મધ્યમ શ્રેણીના મેરીટાઈમ રિકોનિસન્સ એરક્રાફ્ટ અને મલ્ટી રોલ મેરીટાઈમ એરક્રાફ્ટની ખરીદીને મંજૂરી આપી છે. એર ડિફેન્સ સિસ્ટમને મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે એર ડિફેન્સ સ્ટ્રેટેજિક કંટ્રોલ રડારની ખરીદીના પ્રસ્તાવને પણ મંજૂરી આપવામાં આવી છે. આ ખાસ કરીને ધીમા, નાના અને ઓછા ઉડતા લક્ષ્યોને શોધવાની ક્ષમતાઓને મજબૂત બનાવશે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે DACએ ભારતીય વાયુસેનાની પરિચાલન ક્ષમતાઓ અને પહોંચને વધારવા માટે ફ્લાઇટ રિફ્યુએલર એરક્રાફ્ટની પ્રાપ્તિ માટે આવશ્યકતાની મંજૂરી આપી છે. DACએ અનુકૂળ સંરક્ષણ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ બનાવવા માટે પણ પહેલ કરી છે. ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલે ઇનોવેશન ફોર એક્સલન્સ અને સ્ટાર્ટઅપ્સ અને MSMEs પાસેથી અદ્યતન તકનીકોની ખરીદીને પ્રોત્સાહન આપવા સંરક્ષણ અધિગ્રહણ પ્રક્રિયા 2020માં સંશોધનને મંજૂરી આપી છે. આ હેઠળ બેન્ચમાર્કિંગ, ખર્ચની ગણતરી, ચૂકવણી શિડ્યુલ અને ખરીદીની માત્રા નક્કી કરવામાં આવે છે. આ IDEX અને TDF યોજનાઓ હેઠળ સ્ટાર્ટઅપ્સ અને MSME માટે સહાયક વ્યવસાયિક વાતાવરણની સાથે સાથે ખૂબ જ જરૂરી પ્રોત્સાહનો પ્રદાન કરશે. આ વાસ્તવમાં ઇઝ ઓફ ડુઈંગની ભાવનાથી પ્રેરિત થશે.